નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમાજ ઉપયોગી અને વિવિધ સરકારી યોજનાની માહિતી આપણે આપણી ચેનલ પર આપી રહ્યા છીએ. જો અમારી ચેનલ પર તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. આપણી ચેનલ પર વિવિધ સમાજ ઉપયોગી અને સરકારી યોજનામાં આપણે આગળ વધતા સુરત શહેરની અંદર તેમજ ગુજરાતના અલગ અલગ વિવિધ શહેરોની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જે મકાન બહાર પાડવામાં આવ્યા છે અને તેના ફોર્મ ભરાઈ રહ્યા છે તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરશું અને ફોર્મ કેવી રીતે ભરવું, ક્યાંથી ભરવું, તેની ફીસ કેટલી છે, મકાન લાગ્યા પછી તેની આગળની પ્રોસેસ કેવી રીતે કરવી, તે બધી વિગતવાર માહિતી આપણે અહીંયા ચર્ચા કરશું. તો આપણે જોઈએ તેનું ગુજરાત હાઉસિંગ બોર્ડનું જે પેમ્પલેટ છે એ પેમ્પલેટની આપણે અહીંયા ચર્ચા કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી વિભાગ 2.0. તો અહીંયા જે આવાસના મકાન છે એના અમુક જે કોમ્પ્યુટરાઇઝ ફોટા બનાવેલા હોય તે ફોટા દર્શાવવામાં આવ્યા છે. આ આખી યોજનાનું હેન્ડલિંગ ગુજરાત હાઉસિંગ બોર્ડ કરે છે, તેનું એડ્રેસ અહીંયા આપવામાં આવ્યું છે. યોજનાની વિગત અને શરતો આપણે જોઈએ તો PMAY-U-202.0 યોજનાની વિગતો તથા શરતો. સ્વયં નાણાં સંચાલિત યોજના, કબજો મળે ત્યાં સુધી પૂરી કિંમત ભરવાની યોજના. એટલે કે જ્યારે આપણને કબજો મળી જાય એ પહેલાં પહેલાં આપણે ટોટલ રકમ ભરવાની અહીંયા થતી હોય છે. તો યોજનાનું સ્થળ, ડિવિઝન, યોજનાનું નામ, કાર્પેટ એરિયા, બધી વિગતો અહીંયા આપવામાં આવી છે. તો આપણે જોઈએ કે આપણે ડિવિઝન લાગશે કાર્યપાલ ઇજનેર સુરત અને તેના મકાન ક્યાં ક્યાં બહાર પડ્યા છે તો કે સાપરા ભાઠા કોસાડ, અમરોલી, સચિન, કંસાડ અને નવસારી. સુરત વિસ્તારની અંદર આ આટલી જગ્યા પર આ મકાન બહાર આપવામાં આવ્યા છે. યોજનાનું નામ આપણે જોઈએ તો EWS 2 છે. કાર્પેટ એરિયામાં અંદાજિત કેટલો કાર્પેટ એરિયા આવશે તો કે 41 ચોરસ મીટર, એટલે કે 441 ચોરસ ફૂટ જેટલો આપણને કાર્પેટ એરિયા આપશે. એમાં સગવડતા શું શું મળશે આપણને? તો જેવી રીતે આપણે 1 BHK નામના મકાન આવતા કે એક રૂમ રસોડું, એવી જ રીતે આ 1.5 BHK એટલે કે એક રૂમ રસોડા કરતાં થોડીક મોટી જગ્યા, વધારે જગ્યાવાળી મકાનની જે રચના હશે. અંદાજિત તેની કિંમત કેટલી છે તો કે અંદાજિત તેની 9 લાખ જેટલી કિંમત થશે. અંદાજિત અરજી સાથે ભરવાની રકમ, એટલે કે જ્યારે આપણે ફોર્મ સબમિટ કરીએ છીએ ઓનલાઈન ત્યારે આપણે કેટલા રૂપિયા ભરવાના થશે તો આપણે 7,500 રૂપિયા ભરવાના થશે. અને એ આપણે અહીંયા ડીડી બનાવવાનો નથી, આપણે ઓનલાઈન નેટ બેન્કિંગ દ્વારા એ પૈસા ભરવાના થશે. મેન્ટેનન્સ ડિપોઝિટ, એટલે કે આપણને જે મકાન લાગી જાય છે ત્યારે મેન્ટેનન્સ પેટે, આજીવન મેન્ટેનન્સ પેટે જે રકમ ભરવાની થતી હોય છે તે આપણે અહીંયા 50,000 રૂપિયા ભરવાના થાય છે. એટલે કે મકાનની કિંમત 9 લાખ પ્લસ 50,000 રૂપિયા મેન્ટેનન્સ એમ ટોટલ 9,50,000માં આપણને આ મકાન પડતું હોય છે. એમાં અમુક શરતો આપવામાં આવી છે કે કોણ કોણ આ મકાનનું ફોર્મ ભરી શકે, તો એ શરતો આપણે જોઈએ. લાગુ પડતા રાજ્ય કેન્દ્ર સરકારના આવક કરવેરા અરજદારે અલગથી ભરવાના રહેશે. એટલે કે જે ઇન્કમ ટેક્સ ભરતા હોય તે અને જે કાંઈ આમાં કરવેરા હોય, જે કાંઈ સરકારનું જે કરવેરા આવે તો એ અલગથી ભરવાનું થશે. અરજદાર જે તે યોજના માટે નીચે મુજબની આવક મર્યાદા પ્રમાણે અરજી ફોર્મ ભરી શકશે. એટલે કે જે લોકોને નીચે દર્શાવેલી આવક હોય તે જ આ લોકો ફોર્મ ભરી શકશે. તો જોઈએ આપણે કેટલી આવક માગે છે. EWS 2 યોજના માટે કૌટુંબિક સંયુક્ત વાર્ષિક આવક રૂપિયા 3 લાખ સુધી રહેશે. એટલે કે આખા કુટુંબની મળે અને જેની 3 લાખ સુધીની આવક હોય તે લોકો જ આની અંદર ફોર્મ ભરી શકશે. હવે આપણે જોઈએ કે આખી યોજનાની બધી માહિતી આપવામાં આવી છે કે આ યોજનાના મકાનો બની રહ્યા છે, એ મકાનો કઈ કઈ જગ્યા પર બની રહ્યા છે, એના આપણે અહીંયા લોકેશનના QR code આપવામાં આવ્યા છે. એ QR code scan કરી અને તમે તે એરિયા લોકેશન સુધી પહોંચી શકો છો. એમાં જોઈએ આપણે યોજનાઓ, હાથીજણ અમદાવાદની છે, ધોળકા છે, શાસ્ત્રીનગર ભાવનગર છે, જેતપુર છે, મહુવા છે, ઉપલેટા છે, અમરેલી છે, તરસમિયા ભાવનગર છે, સાપરા ભાઠા રોડ સુરત જે આપણે લાગુ પડે છે તેનો અહીંયા QR code આપવામાં આવ્યો છે. તે લોકેશન આપણે સ્કેન કરી અને લોકેશન જોઈ શકીએ છીએ. આ ઉપરાંત કોસાડ સુરત, તેનો પણ આપણે QR code આપવામાં આવ્યો છે. અમરોલી સુરત, તેનો પણ QR code આપવામાં આવ્યો છે. સચિન અને કંસાડ સુરત, નવસારી, પાદરા, અંકલેશ્વર, મહેમદાબાદ, ગોરવા વડોદરા, ગોત્રી વડોદરા, અટલાદરા વડોદરા, અટલાદરા વડોદરા અને પ્લોટ બી, એવી રીતે અલગ અલગ 20 જગ્યા ઉપર જે મકાન બહાર પડ્યા છે તેના અહીંયા QR code આપવામાં આવ્યા છે અને QR code આપણે સ્કેન કરી અને લોકેશન સુધી આપણે પહોંચી શકીએ છીએ. પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે એનું ઓફલાઈન ફોર્મ અહીંયા આપવામાં આવ્યું છે, પણ આપણે અહીંયા ઓનલાઈન એપ્લાય કરવાની છે. ઓફલાઈન ફોર્મ ખાલી ડેમો માટે આપવામાં આવ્યું છે અને એ ફોર્મ કેવી રીતે ભરવાનું છે ઓનલાઈન તેની વિગતો બધી આપણી ચેનલ પરથી આપણને મળી રહેશે. તો અહીંયા અમુક જે ફોર્મ ભરવા માટેની શરતો આપવામાં આવી છે તે શરતોની માહિતી આપણે જોઈએ. આ યોજનામાં ભરવાની ડિપોઝિટ રકમ ઓનલાઈન અરજીપત્રક સાથે ભરેલ છે અને મને ખબર છે કે આ ડિપોઝિટની રકમ ઉપર કોઈ પણ વ્યાજ મળવાપાત્ર નથી. નંબર 2, આ યોજના માટે મકાન મેળવવાના ડ્રોમાં સફળ થયા બાદ ગુજરાત હાઉસિંગ બોર્ડ જ્યારે આગળની ભરવાપાત્ર રકમ ભરવાનું જણાવેલ તે રકમ ભરવા તૈયાર છું. જો રકમ ભરવામાં નિષ્ફળ રહું તો આ અરજી સાથે ભરેલા રકમના 50% રકમ જપ્ત થશે, જે મને કબૂલ અને મંજૂર છે. નંબર 3, ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જણાવ્યા અનુસાર રકમ સમયમર્યાદામાં ભરપાઈ કરવામાં નિષ્ફળ જવાના સંજોગોમાં અરજી સાથે ભરેલ રકમના 50% રકમ જપ્ત થશે, બાકીની ભરેલ રકમ 50% રકમ કાપી પરત આપવામાં આવશે.
તેમજ મકાન ફાળવણી રદ કરવામાં આવશે. એટલે કે જો તમે પૈસા ભરો છો અને કોઈ એની શરતો પાલન થતી નથી તો તમને 50% રકમ પાછી મળશે અને 50% રકમ જપ્ત થઈ જશે. તે એવા સંજોગોમાં થતું હોય છે કે જ્યારે તમારી પાસે કોઈ કુટુંબમાં પરિવારના કોઈના નામે બીજું મકાન હોય અથવા તો તમારી લોન ન થાય અથવા તો કોઈ કારણોસર તમારા ડોક્યુમેન્ટ ફ્રોડ નીકળે, આવા સંજોગોમાં 50% રકમ જપ્ત થતી હોય છે અને બાકીની રકમ તમને પાછી મળતી હોય છે. નંબર 4, આ ફોર્મમાં જણાવેલ સઘળી વિગતો ખરી છે અને જો કોઈ પણ માહિતી ખોટી સાબિત થશે તો મકાનની ફાળવણી રદ કરવામાં આવશે. ભરેલી પૂરેપૂરી રકમ જપ્ત કરવામાં આવશે તેમજ અરજદાર સામે બોર્ડ દ્વારા કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, જે મને કબૂલ મંજૂર છે. એટલે કે ખોટી માહિતી અથવા ફ્રોડ માહિતી આપણે આપી હોય અથવા તો કોઈ ડોક્યુમેન્ટ ફ્રોડ આપ્યા હોય તો 100% રકમ આપણી જપ્ત થશે અને કાયદેસરની કાર્યવાહી પણ થવા પાત્ર છે. નંબર 5, વધુમાં મને કબૂલ મંજૂર છે, મેં આ યોજનામાં એક ઓનલાઈન અરજી કરેલ છે. નંબર 6, અરજદાર જે યોજના માટે નીચે મુજબની આવક મર્યાદા પ્રમાણે અરજી ફોર્મ ભરી શકશે. EWS 2 યોજના માટે સંયુક્ત વાર્ષિક આવક 3 લાખ સુધીની જશે. એટલે કે આપણે જે આગળ જોયું એમ આખા પરિવારની 3 લાખની આવક હોય તે વ્યક્તિ જ આની અંદર ફોર્મ ભરી શકશે. અરજદારે કોઈપણ એક ફોટો ઓળખપત્રની પ્રમાણિત નકલ આપવી ફરજિયાત છે. એટલે કે આઈડી પ્રૂફ એક આપવું ફરજિયાત છે. અરજદારે આવક માટે પગાર સ્લીપ, મામલતદારનું પ્રમાણપત્ર, રાજ્ય સરકાર અધિકૃત અધિકારીનું પ્રમાણપત્ર, ઇન્કમટેક્સ રિટર્ન છેલ્લું પૈકી કોઈ પણ એક આપવું ફરજિયાત છે. આ પુરાવાના અભાવે આવક સોગંદનામું એફિડેવિટ રજૂ આ પુરાવાના અભાવે આવક અંગેનું સોગંદનામું એફિડેવિટ રજૂ કરવું. તો આપણે એક આવકનો દાખલો અથવા રિટર્ન ફાઇલ કે એ તે વસ્તુ આપણે આપવાની રહેશે. જો એ ન હોય તો આપણે આવક અંગેનું સોગંદનામું આપવાનું રહેશે. નંબર 9, આરક્ષિત કેટેગરીમાં માહિતી પત્રિકા બ્રોશરમાં જણાવ્યા મુજબ પ્રમાણપત્ર આપવા ફરજિયાત છે. એટલે કે જે આપણે એની માહિતી પુસ્તિકા આપી છે એની અંદર જેટલા ડોક્યુમેન્ટ કીધા કહેવામાં આવ્યા છે એ બધા ડોક્યુમેન્ટ આપવા આપણને ફરજિયાત છે. Number 10, driving licence, Aadhaar card, voter ID, passport, ration card પૈકી આ અરજીપત્રકમાં જણાવેલ સરનામા મુજબનું કોઈ પણ એકની પ્રમાણિત નકલ આપવાની ફરજિયાત છે. એટલે કે Aadhaar card, voting card, driving licence કે પાસપોર્ટ, આમાંથી એક કોઈ પણ એક આપણે રહેઠાણના પુરાવા માટે આપવાનું રહેશે. તેમજ EWS 2 કેટેગરીના આવાસો માટે PMAY યોજના હેઠળ ભારત સરકારની સહાય મેળવવા પાત્ર હોય તો તે માટે આધાર કાર્ડની નકલ આપવી ફરજિયાત છે. નંબર 11, પાન કાર્ડ હોય તો તેની નકલ આપવી. નોંધ: ક્રમ નંબર 7 અને 11ની પ્રમાણિત નકલ અરજી સાથે રજૂ કરવાની રહેશે. જો કોઈ પુરાવા દસ્તાવેજ રજૂ કરવાની બાકી રહેતા હોય તો મોડામાં મોડા 15 દિવસમાં સંબંધિત જાગીર વ્યવસ્થાપકની કચેરી અચૂક રજૂ કરવાના રહેશે. એટલે કે આપણે જે ઓનલાઈન ફોર્મ ભરીએ અને કોઈ ડોક્યુમેન્ટ ઘટતા હોય અને આપણને ફોન મેસેજ આવે કે ભાઈ, તમારા આ ડોક્યુમેન્ટ ઘટે છે, તો આપણે 15 દિવસની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડની જે ઓફિસ હોય ત્યાં આપણે રજૂ કરવાના રહેશે. નંબર 12, આ યોજના માટે કુટુંબ એટલે કે કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા મુજબ પતિ, પત્ની અને અપરિણિત બાળકો, વિધવા, એકલી મહિલા ટ્રાન્ઝેક્શનનો સમાવેશ થાય છે. એટલે કે આ ફોર્મ પતિ પત્ની, અપરિણિત બાળકો, વિધવા, એકલી મહિલા વગેરે લોકો આનો બધાનો એનો ફોર્મ ભરી શકે છે અને એ બધાને આપણે માહિતી આપવાની રહેતી હોય છે. ઉપર ફોર્મમાં જણાવેલ તમામ માહિતી સાચી છે તેમજ ફોર્મમાં જણાવેલ સૂચનો તથા માહિતી પત્રિકામાં લખેલ તમામ વિગતો, શરતો મેં પૂરેપૂરી વાંચી, સમજી, વિચારી ભરેલ છે. આ ફોર્મમાં જણાવેલ સૂચનાઓ તથા માહિતી પત્રિકામાં લખેલ તમામ વિગતો, શરતો મને સંપૂર્ણપણે બંધન કરતા રહેશે. એટલે કે આપણે એવું બાહેધરી પત્રક આપવાનું છે કે જે માહિતી આપી બધી સાચી છે અને બધું મને મંજૂર છે. અરજદારે ફોર્મ સાથે કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડ, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો ફરજિયાત રજૂ કરવાનો રહેશે. ઉક્ત પુરાવાને સંલગ્ન અન્ય પુરાવા એકત્રિત કરવાની આવશ્યકતા જણાય તો તે અરજદારે આપવાના રહેશે. અરજદાર સાથે રજૂ કરેલા પુરાવા સામે બોક્સમાં નિશાન કરવાનું રહેશે. એટલે ઉપરના ત્રણ પુરાવા તો આપવાના છે ફરજિયાત, એ છતાં ઉપર આપણને બીજા પુરાવા માગે, જેવા કે આવકનું પ્રમાણપત્ર, ઓળખનો પુરાવો, જાતિનું પ્રમાણપત્ર જ્યાં લાગુ પડતું હોય ત્યાં, કુટુંબના સભ્યો આધાર કાર્ડની નકલ, સોગંદનામું આપેલ નમૂનાનું, કોરો કેન્સલ ચેક અને છેલ્લે આપણે સહી કરવાની હોય છે. એટલે કે આ જે ફોર્મ ભરવાની વિગતો છે એની અંદર શું શું જોઈશે તે બધી વાત છે. અહીંયા આપણને એક રસીદ આપવામાં આવી છે, જે આપણે ફોર્મ ભરી, પૈસા ભરી એની રસીદ આપણને રિટર્ન મળતી હોય છે. યોજનાની શરતો: અરજી સાથે ભરપાઈ કરેલ ડિપોઝિટ બાદ બાકીની રકમ ડ્રોમાં સફળ થયા બાદ બોર્ડ જણાવે ત્યારે અરજદારે ભરવાની રહેશે. હપ્તા નહીં ભરવા કે મોડા ભરવાના કિસ્સામાં નિયમો અનુસાર વ્યાજ પેનલ્ટી લેવામાં આવશે. ફાળવણી રદ પણ કરવામાં આવશે. કે જ્યારે આપણને મકાન લાગી જાય ત્યારે જે ગુજરાત હાઉસિંગ બોર્ડ નક્કી કરે એ રીતે આપણે હપ્તામાં રકમ ભરવાની હોય છે યા તો લોન કરવાની હોય છે. નંબર 2, અરજદાર અરજીની તારીખે પુખ્ત વયનો હોવો જરૂરી છે. એટલે કે 18 વર્ષનો વ્યક્તિ હોય તે જ આ ફોર્મ ભરી શકે છે. નંબર 3, આરક્ષણ નિયમો મુજબ આરક્ષિત કેટેગરી માટે મકાન ફાળવવા નીચે મુજબ આરક્ષણ ફાળવવામાં આવેલ છે. જાતિ પ્રમાણપત્ર બોર્ડ મંગાવે ત્યારે રજૂ કરવાનું રહેશે. જો આપણે ઓબીસી કે એસસી, એસટી કે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ કે દિવ્યાંગમાં આવતા હોય તો એ કેટેગરી પ્રમાણે અમુક રિઝર્વ મકાન રાખવામાં આવ્યા છે. તો આપણે જોઈએ કે કઈ કેટેગરીને કેટલા રિઝર્વ મકાન રાખવામાં આવ્યા છે. જૂથ ટકાવારી પ્રમાણપત્ર આપનાર સત્તાધીશ, એટલે કે જે ડિફેન્સ કોઈ હોય તેને 10% ટકાવારી આપણે રિઝર્વ રાખેલું છે. અને સેક્રેટરી જિલ્લા સૈનિક બોર્ડ, એટલે કે માજી સૈનિક હોય અથવા તો કોઈ સૈનિકની વિધવા હોય તેના માટે 10% મકાન રિઝર્વ રાખવામાં આવશે. અનુસૂચિત જાતિ માટે 7% ગુજરાત રાજ્ય અને સમાજ કલ્યાણ ખાતા દ્વારા પ્રમાણપત્ર આપવાનું આવશે. અનુસૂચિત જનજાતિ માટે પણ 14% રિઝર્વ રાખવામાં આવ્યું છે, તેના માટે પણ ગુજરાત રાજ્ય સમાજ કલ્યાણ ખાતા તરફથી પ્રમાણપત્ર આપવામાં આવશે. બક્ષીપંચ ઓબીસી અને અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જનજાતિ માટે 14%, બક્ષીપંચ માટે 10%. આને પણ આપણે જાતિના દાખલા સમાજ કલ્યાણ દ્વારા રજૂ કરવાના રહેશે. દિવ્યાંગજનો, જે કે જે અંધ લોકો છે એના માટે 5% રિઝર્વેશન રાખવામાં આવ્યું છે અને સિવિલ સર્જનનું સર્ટિફિકેટ એને દેવાનું રહેતું હોય છે. દિવ્યાંગજનો માટે તમામ કેટેગરી મળી કુલ 5% આપવામાં આવશે, જે અંગે સિવિલ સર્જનનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. જે કેટેગરીમાં દિવ્યાંગને આરક્ષણ મળે છે તે કેટેગરી આરક્ષિત મકાનમાં આનુષંગિક ઘટાડો થશે.
હાલ ઉપરાંત મકાનો પૈકી ઉપર મુજબ આરક્ષણ ધોરણે રિઝર્વેશનનો લાભ મળશે. એટલે કે જો મકાનોની સંખ્યા પ્રમાણે એ રિઝર્વેશનમાં વધઘટ કરી શકે છે. પ્રમાણપત્ર રજૂ ન થાય તો અરજી રદ થવાને પાત્ર છે. આરક્ષિત કેટેગરીમાં પૂરતી અરજી ન આવે તો અન્ય આરક્ષિત કેટેગરીમાં તબદીલ થશે, તેમાં પણ ન આવે તો જનરલ કેટેગરીમાં તબદીલ થશે. આ બાબતે બોર્ડના નિર્ણય આખરી રહેશે. એટલે કે જે અહીંયા ધારાધોરણ આપવામાં આવ્યું છે, જે કેટેગરીની ટકાવારી આપવામાં આવી છે એ પ્રમાણે થશે. અને જો કોઈ એક કેટેગરીના અરજદારો મળતા નથી તો એ આરક્ષિત જે મકાનો છે તેને બીજી કેટેગરીમાં ટ્રાન્સફર થશે. સંયુક્ત નામે અરજી કરનારને સંયુક્ત ફોટો અપલોડ કરવાનો રહેશે. એટલે કે જોઈન્ટ નામે જે અરજી કરવામાં આવે છે તેમાં જોઈન્ટ ફોટો અપલોડ કરવાનો રહેશે. એક યોજનામાં એક વ્યક્તિ ફક્ત એક જ ફોર્મ ભરી શકશે. પ્રત્યેક યોજના દીઠ તેઓ અલગ અલગ ફોર્મ ભરી શકશે, પણ તેઓ એ ડ્રોમાં એકથી વધારે યોજના સફળ થયા બાદ તેઓની પસંદગીની યોજનામાં એક જ મકાનની ફાળવણી કરવામાં આવશે. એટલે કે આપણે જેટલા ફોર્મ ભરવા એટલા ફોર્મ આપણે ભરી શકીએ છીએ, પણ આપણને એક હાથે બે મકાન લાગે તો આપણને એક જ મકાન મળવાપાત્ર છે. નંબર 6, મકાનોની ફાળવણી કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી કરવામાં આવશે. બોર્ડના મિલકત ફાળવણી વિનિમયનો ધારાધોરણ પ્રમાણે થશે. એટલે કે આ જે આપણે ઓનલાઈન ફોર્મ ભર્યું છે તેનો ડ્રો કોમ્પ્યુટરાઇઝ કરવામાં આવશે. નંબર 7, મકાનોની કિંમતમાં વપરાતી સામગ્રીના ભાવોના વધારા અન્ય કારણોસર વધારો થાય તો અરજદાર બંધન કરતા રહેશે. અહીંયા મકાનની કિંમત 9 લાખ રૂપિયા આપવામાં આવી છે અને મેન્ટેનન્સ 50,000 નક્કી કરવામાં આવ્યું છે, પણ કોઈ કારણોસર જે મકાન બનાવવાના જે સળિયા છે, સિમેન્ટ છે, એના ભાવમાં વધારો ઘટાડો વધારે પડતો થાય અને મેન્ટેનન્સ વધે તો મકાનની કિંમત થોડી ઘણી વધી પણ શકે છે. પણ જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી કોઈ મકાનની કિંમત જે આપવામાં આવી છે તે 9 લાખ રૂપિયા જ ફિક્સ રહેતી હોય છે. નંબર 8, આ યોજનામાં ફેરફાર કરવા, રદ કરવા, મુલતવી રાખવાનો બોર્ડને અબાધિત હક રહેશે. નંબર 9, ડ્રો કરતા પહેલાં અરજદારે સ્વેચ્છાએ પોતાનું ફોર્મ રદ કરાવે. ડ્રોમાં અસફળ થયાના કિસ્સામાં મહત્તમ 90 દિવસની સમયમર્યાદામાં ડિપોઝિટની રકમ 100% પરત કરવામાં આવશે. ડિપોઝિટની રકમ પર વ્યાજ મળવાપાત્ર નથી. એટલે કોઈને મકાન લાગતું નથી અથવા ફોર્મ રદ કરાવે તો 90 દિવસની અંદર પૈસા પાછા મળતા હોય છે. નંબર 10, ડ્રોમાં સફળ થયેલ અરજદારે સ્વેચ્છાએ પોતાનું આવાસ રદ કરાવે કે સંજોગોમાં પાત્રતા ગેરલાયક ઠરવાના કિસ્સામાં 50% ડિપોઝિટ રકમ, ત્યારબાદ ભરેલ રકમમાંથી પણ 50% રકમ જપ્ત કરવાની, બાકીની રકમ પરત કરવામાં આવશે. આ રકમ પર વ્યાજ ચૂકવવામાં આવશે નહીં. એટલે તમને કોઈ મકાન લાગે અને તો તમે મકાન જોતું નથી, રદ કરાવશો તો તમને 50% રકમ જ રિટર્ન મળતી હોય છે. અથવા તો કોઈ ડોક્યુમેન્ટ અથવા તો ગેરલાયક ઠરે મકાનને મેળવવામાં તો તેને 50% રકમ રિટર્ન કરવામાં આવે છે. નંબર 11, અરજદારે કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડ ફરજિયાત રજૂ કરવાના રહેશે, અન્યથા ડ્રોમાં સામેલ કરવામાં આવશે નહીં. નંબર 12, પુરુષ લાભાર્થીએ પતિ પત્ની સંયુક્ત નામે દસ્તાવેજ કરવાનો રહેશે અને જે કિસ્સામાં કુટુંબમાં પુખ્ત વયની સ્ત્રી સભ્ય ન હોય તેવા કિસ્સામાં પુરુષ લાભાર્થીના નામે દસ્તાવેજ કરવાનો રહેશે.
નંબર 13, આ યોજનાનું બાંધકામ પૂર્ણ થયા બાદ મકાનની ફાળવણી થાય ત્યાં સુધી અરજદારે મકાનની પૂરેપૂરી કિંમત ઉપર અનુક્રમ નંબર 1માં જણાવ્યા મુજબ ભરપાઈ કરવાની રહેશે. ત્યારબાદ દસ્તાવેજ થયાથી તેઓના મકાનનો કબજો આપવામાં આવશે. નંબર 14, બેંક મારફતે લોન મેળવવામાં બોર્ડ તરફથી જરૂરી દસ્તાવેજો પૂરા પાડવામાં આવશે. એટલે કે મકાન લાગી જાય તો બોર્ડ દ્વારા એના લોન કરવા માટેના દસ્તાવેજો આપવામાં આવશે. નંબર 15, મકાનનો કબજો મેળવતા પહેલાં અરજદારે બોર્ડ સાથે કન્વેન્શન્સ did કરવાનો રહેશે, એટલે કે દસ્તાવેજ કરવાનો રહેશે, જેનો ખર્ચ વર્તમાન નિયમ અનુસાર અરજદારે ભોગવવાનો રહેશે. એટલે કે દસ્તાવેજનો જે ખર્ચો થાય તે અરજદારે ભોગવવાનો રહેશે. નંબર 16, લાભાર્થીએ મકાનનો કબજો સોંપતા પહેલાં લાભાર્થીનું એસોસિએશન રચવામાં આવશે, જેમાં હોદ્દેદારોએ કોમન સુવિધા જેવી કે પાણી પુરવઠો, ગટર, સ્ટ્રીટ, લિફ્ટ, સિક્યુરિટી વગેરેનો કબજો સંભાળી લેવાનો રહેશે અને સઘળી સુવિધાઓને જે બોર્ડના નામે સ્થાનિક સંસ્થામાં નોંધાયેલ હશે એસોસિએશનના નામે તબદીલ કરાવી લેવાની રહેશે. ત્યારબાદ તેમની મરામત જાળવણી કરવાની રહેશે અને તેનો લગતો તમામ ખર્ચ બિલ એસોસિએશને ભોગવવાનો રહેશે. આ અંગે બોર્ડની કોઈ જવાબદારી રહેશે નહીં. એસોસિએશન દ્વારા કોમન સર્વિસ સંભાળ્યા બાદ પ્રત્યેક લાભાર્થીને મકાનનો કબજો સુપરત કરવામાં આવશે. એટલે એ મેન્ટેનન્સ પેટે જે પૈસા લેવામાં આવશે તેને જ્યારે મકાન સોંપવામાં આવે ત્યારે એક મંડળી અથવા ગ્રુપ બનાવી અને તે બધો ખર્ચો જે કાંઈ રકમ ભેગી કરી હોય એ હાઉસિંગ બોર્ડ દ્વારા જે ખર્ચો થયો હોય તે બાદ કરી અને તે જે તે પ્રમુખને સોંપવામાં આવશે. આવી રીતે ઘણી બધી અહીંયા સૂચનાઓ આપવામાં આવી છે. આપણે જે મેન મેન સૂચનાઓ છે તે વાંચી છે. આગળ આપણે જોઈએ કે અરજીપત્રક ભરવાની માર્ગદર્શિકા, કે ફોર્મ કેવી રીતે ભરવું. નંબર 1, અરજીપત્રક તથા માહિતી પત્રિકાઓ સંપૂર્ણ અભ્યાસ કરી ભરેલ અરજીપત્રક સાથે ભરવાની રકમ માત્ર ઓનલાઈન સ્વીકારવામાં આવશે. એટલે કે જેમાં રકમ ભરવાની છે એ ઓનલાઈન જ ભરવાની છે. નંબર 2, એફિડેવિટ સહિતના દસ્તાવેજો અરજી સાથે અચૂકપણે અપલોડ કરવાના રહેશે અથવા ડ્રો અગાઉ બોર્ડ દ્વારા જણાવેલ ફિઝિકલ સ્વરૂપે રજૂ કરવાના રહેશે. જો સમય મર્યાદામાં દસ્તાવેજ રજૂ નહીં થાય તો અરજીપત્રક રદ કરવામાં આવશે. અરજદારે ખોટી માહિતી આપેલ હશે તો જો કોઈ સત્ય હકીકત છુપાવેલી હશે માલુમ પડશે તો તેઓના સાથે કોઈપણ જાતનો પત્રવ્યવહાર કર્યા સિવાય તેઓની અરજી આપોઆપ રદ થશે અને યોજનામાં ફાળવણીનો તેઓનો હક જતો રહેશે. ભરેલી ડિપોઝિટની પૂરેપૂરી રકમ જપ્ત કરવામાં આવશે. અરજદાર સાથે બોર્ડ દ્વારા કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલે ખોટી માહિતી આપશું તો તે બધું આપણે ભરેલી રકમ પણ જપ્ત થશે. નંબર 4, અરજદાર ડ્રોમાં સફળ થાય તેની મકાન ફાળવણી અંગે તેમનો હક થતો નથી. ફાળવણીને ગ્રાહ્ય રાખવાની બાબત અરજદારની પાત્રતા અને સંપૂર્ણ નાણાં ભરપાઈ કરવાને આધીન રહેશે. એટલે આપણે ડ્રોમાં મકાન લાગી જાય તો આપણો સંપૂર્ણ હક થતો નથી. આપણે પૂરેપૂરી રકમ ભરી અને આપણા ડોક્યુમેન્ટ બરાબર હશે તો જ આપણને મકાન મળવાપાત્ર છે. નંબર 5, અરજીપત્રક Gujarat housing board Kotak Mahindra bank ટપાલ દ્વારા મોકલશે નહીં અથવા સ્વીકારશે નહીં. અરજીપત્રક માત્ર ઓનલાઈન જ ભરવાના રહેશે. એટલે જે કંઈ અરજીપત્રક છે એ આપણે ઓનલાઈન જ ભરવાનું રહેશે. નંબર 6, અરજદારને અરજીપત્રકમાં જણાવેલ મોબાઈલ નંબર ઉપર ફોર્મ મળ્યાની નાણાંની નાણાં મળ્યાની અને કોમ્પ્યુટર રોમાં સફળ થયાની જાણકારી શક્ય હશે તો એસએમએસથી મોકલાશે. એટલે કે જે તે આપણે મોબાઈલ નંબર આપ્યો છે તેના પર આપણને માહિતી આપવામાં આવશે. નંબર 7, અરજીપત્રક ભરવાની અંતિમ તારીખ 30/9/2025 રહેશે. અરજીપત્રક ભરવાની અંતિમ તારીખ 30/9/2025 રહેશે. એટલે કે આ મહિનાની 30 તારીખ છેલ્લી છે. ત્યારબાદ કોઈ પણ અરજીપત્રક કે વિનંતી સ્વીકારવામાં આવશે નહીં. એટલે અહીંયા આપણે 30 તારીખ સુધી આનું ફોર્મ આપણે ભરી શકીએ છીએ. પ્રધાનમંત્રી શહેરી વિભાગ એએસપી હેઠળ લાભાર્થી દ્વારા આપવાનું થતું સોગંદનામું, આપણે એક સોગંદનામું રજૂ કરવાનું હોય છે, તેનો અહીંયા ફોર્મેટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ અલગ અલગ આપણે આગળ જોયું એ પ્રમાણે કેટલો કાર્પેટ એરિયો છે, કેટલા કેટલા પૈસા ભરવાના થાય છે, તે બધી માહિતી અહીંયા આપવામાં આવેલી છે. અહીંયા એક બીજું પણ સોગંદનામાનું ફોર્મેટ આપવામાં આવ્યું છે કે જે આપણે પૂરેપૂરા નાણાં ભર્યા છે કે મારી આવક કેટલી છે એ બધાનું માહિતી આપવામાં આવી છે. ત્યાં એ ઉપરાંત જે ગુજરાત હાઉસિંગ બોર્ડ જે મકાન આપે છે તે જે બીજા મકાન હોય આવાસના એના કરતાં કેટલા અલગ પડે છે એની અહીં થોડીક માહિતી આપવામાં આવી છે. તે આપણે જોઈએ કે આ મકાનમાં શા માટે ફોર્મ ભરવું જોઈએ, આ બીજા મકાનો કરતાં કેવી રીતે અલગ છે. તો નંબર 1, બાંધકામના માળખાના ક્ષતિ અન્વયે ઇજારદારની જવાબદારીનો સમયગાળો. એટલે કે આ મકાન ગેરંટીવાળા છે. આ મકાન હાઉસિંગ બોર્ડના મકાનમાં જો તમે કંઈ ફેરફાર કરતા નથી તો 10 વર્ષ સુધી જે મકાનની અંદર કાંઈ ખામી આવી જાય કે મકાનમાં કાંઈ આપણને નુકસાની બતાવે લાગે આપણને, તો તેમાં 10 વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવતી હોય છે કે બિલ્ડર તેને 10 વર્ષ સુધી રિપેર કરી આપતા હોય છે. Number 2, aluminium glass sliding window, MS grill, Kota stone, kitchen platform આ બધું રેડી આપવામાં આવે છે. EWS 2ના બધા જ રૂમોમાં વિટ્રીફાઈડ ટાઇલ્સ ફ્લોરિંગ, EWS 2ના બાથરૂમમાં લિંટલ લેવલ સુધી ટોયલેટ, 90 સેમીની વોલ ટાઇલ્સ આપવામાં આવે છે. એટલે કે મોસ્ટ ઓફલી ટાઇલ નાખેલી હોય છે. પ્રવર્તમાન જીડીસીઆરના નિયમ મુજબ મળવાપાત્ર થતી હોય તેવી તમામ યોજનાઓ, અગ્નિશામક તેમજ ભૂકંપ પ્રતિરોધક બાંધકામ, આધુનિક આકર્ષક એલિવેશન. એટલે કે બધા મકાનની અંદર આપણે અગ્નિશામક એટલે કે જે વોટર સપ્લાયના બધા પ્લાન્ટ સેટ કરેલા હોય છે અને ભૂકંપથી જે ભૂકંપમાં આપણને સામનો કરી શકે તેવું મકાનનું બાંધકામ હોય છે. Landscaping, garden, RCC road, campus lighting આ બધું પણ લગાવી આપવામાં આવશે. 15 મીટરથી વધુ ઊંચાઈવાળા બિલ્ડિંગ માટે લિફ્ટની સુવિધા તેમજ આકર્ષક ફોયર G+5 અને તેની ઉપર અલગ અલગ લિફ્ટની પણ સુવિધા આપવામાં આવશે. Decorative gate, security cabin પણ બનાવી આપવામાં આવશે. અરજદારને સરળતાથી લોન મળી રહે તે માટે બોર્ડ દ્વારા બેંકો સાથે સમજૂતી કરી આ બેંકો પાસેથી લોન મેળવવા માટે અરજદારે કોઈપણ લીગલ ચાર્જ, આવાસ યોજનાના ડોક્યુમેન્ટ આપવાના રહેતા નથી અને લોન માટે જરૂરી દસ્તાવેજો બોર્ડ દ્વારા બેંકને પૂરા પાડવામાં આવે છે. એટલે કે લોન લેવામાં પણ આપણને સરળતા પડે તેવી રીતના ડોક્યુમેન્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જ બેંકને આપવામાં આવે છે. અરજદાર અગર લોનની પાત્રતા ન ધરાવતા હોય તો બેંક દ્વારા લોન ન મળે તો બોર્ડની કોઈ જવાબદારી રહેશે નહીં.
એવી રીતે આ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનની જે જાહેરાત કરવામાં આવી છે અને એની છેલ્લી તારીખ 30/9/2025 છે. આપણી ઓફિસ પરથી આ યોજનાના સંપૂર્ણ ફોર્મ ખૂબ જ વ્યાજબી ભાવથી ભરી દેવામાં આવશે અને જે ડોક્યુમેન્ટ ઘટતા વધતા હોય, જે આવાસ યોજના માટેનો જે ભાડા કરાર છે, આવકનો દાખલો છે, પછી એફિડેવિટ છે, તે બધા જ ડોક્યુમેન્ટ નોટરાઇઝ આપણી ઓફિસથી કરી દેવામાં આવશે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો અને જરૂરિયાતમંદો સુધી શેર કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.